નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. વીડિયો આવે છે આ મોરબીના હળવદની બાજુમાં ખેરગામની બાજુમાં આવેલ ધાવડા ગામનો છે. ધાવડા ગામમાંથી સૌથી મોટી મોટા સમાચાર મળ્યા છે. એક બાજુ ભરેલું ટ્રેક્ટર જે વરસાદી પાણીના પ્રવાહમાં તણાઈ ગયું છે, જેમાં સવાર સત્તર લોકો પણ ટ્રેક્ટર સાથે પાણીના વહાણમાં તણાઈ ગયા છે તેવા સમાચાર મળ્યા છે. આ ઘટનાને બની ત્યારે આજુબાજુના લોકોએ તરત પ્રશાસનને જાણ કરવામાં આવી, જેના કારણે એનડીઆરએફ ટીમ અને કોર્ટથી રાજકોટથી બોલાવી લેવામાં આવી હતી અને તેની સાથે રેસ્ક્યુ ટીમ પણ બોલાવી લેવામાં આવી હતી. તણાઈ ગયેલા લોકોની શોધખોળ હાથ ધરવામાં આવી છે. સમાચાર સૂત્રો દ્વારા એવું પણ જાણવા મળ્યું છે કે દાવડા ગામથી આ ઘટના બની છે કે લોકો ખેત મજૂરી કરીને પોતાના ઘરે જઈ રહ્યા હતા, ટ્રેક્ટરમાં સવાર હતા, ત્યારે નદીના પુલ ઉપરથી ટ્રેક્ટર ટ્રોલી ઉપર બેસીને મજૂર લોકો પુલ પરથી પસાર થઈ ગયા હતા, ત્યારે અચાનક જ ધસધસતા પાણીનો વહાવમાં આવતા તે ટ્રોલી સાથે તણાઈ ગયા અને ચારે બાજુ હાહાકાર મચી ગયો હતો. આ ટ્રેક્ટર ટ્રોલી પર એકવીસ મજૂરો સવાર હતા, જેમાં એકવીસ લોકોમાંથી આઠ લોકોના પાણીમાં ડૂબી જવાના કારણે મોત થયાના સમાચાર મળ્યા, જ્યારે નવ લોકોને રેસ્ક્યુ ટીમ દ્વારા બચાવી લેવાની કામગીરી હાથ ધરવામાં આવી. ત્યારે સૌથી મોટા સમાચાર મળે છે કે છેલ્લા ચોવીસ કલાકથી અઠ્યાવીસ કલાક સુધી રેસ્ક્યુ ટીમ દ્વારા લોકોને બચાવવાની કાર્યવાહી કરવામાં આવી રહી છે. હજી પણ કેટલા લોકોની લાશો પાણીમાં મળી નથી એવું લોકો કરી રહ્યા છે. ટીમ દ્વારા લોકોની શોધખોળ હાથ ધરવામાં આવી છે. વરસાદી પાણીને કારણે રાજકોટ મોરબી જિલ્લાનું તંત્ર દોડતું થઈ ગયું છે. એ રીતે વીડિયો સામે આવ્યા છે અને કેટલાક ગુજરાત હવામાન ખાતે ગુજરાતમાં રેડ એલર્ટ જાહેર કરી દીધી છે અને છેલ્લા ત્રણ દિવસથી ભારે.